નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુનાગઢ જિલ્લાની વિસાવદર ભેસાણ તાલુકાની પેટા ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવારે કોંગ્રેસ અને ભાજપને દોડતા કરી દીધા. જે ગામમાં તલાટી મંત્રી હાજર નહોતા રહેતા ત્યાં આજે મુખ્યમંત્રી, ભાજપના કેબિનેટ મંત્રી સહિતના લોકો હાજરી પુરાવી રહ્યા છે. તેમ છતાં લોકો, અહીંના મતદારો બીજેપી કોંગ્રેસનો ભાવ પણ પૂછતા નથી. ચૂંટણી ટાણે આંબા આંબલી દેખાડનારાઓને આ જાગૃત મતદારો જાકારો આપી રહ્યા છે. હજુ તો ગોપાલભાઈ ધારાસભ્ય બન્યા નથી ને અમારા ગામનું કામ કરાવી દીધું છે. ધારાસભ્ય બનશે પછી બધા ગામોના કામ થવા લાગશે. મતદાર. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન મળતી રહે. જાણીએ વિસાવદરના મતદારોના દિલની વાત.
મારું નામ બટ્ટુ.
ક્યાંના છો?
કુબા.
કઈ બાજુ?
કુબા, કુબા, વિસાવદર.
ખૂબા વિસાવદર. શું કહેશો છે, કયા પક્ષમાં માહોલ ને કયા પક્ષમાં નહીં?
હા, આપમાં વધારે માહોલ છે એમ.
આપમાં વધારે માહોલ?
હા.
કારણ શું?
કારણ કે આ ભાજપની સરકારે આ વિસાવદરનું કંઈ કર્યું કામ નથી.
કંઈ કામ નથી કર્યું?
શું કર્યું? કાંઈ નથી કર્યું.
એ કહે છે કે વિકાસ કર્યો, સિંચાઈ.
પણ ક્યાં કણે વિકાસ? વિકાસનું તો કંઈક નામ છે ને. હે, વિકાસનું ક્યાંય નામ મુદ્દો ગયો કે આ વિકાસ વિસાવદરમાં થઈ ગયો. બજારમાં હલાતું નથી, જાઓ.
અચ્છા, બજારમાં નથી?
હા, પણ જાઓ, વિસાવદરની બજારમાં પણ હલાતું નથી.
એટલે હવે ગોપાલ ઇટાલિયા જો આવે આપણા વિસાવદરમાં, માની લો કે ગોપાલભાઈ જીતી ગયા, પછી એમને હું રજૂઆત કરશો, હું હું કામો થવા જોઈએ?
જે અમારો મુદ્દો છે એ બધો અમારે કામ કેવું એ કરે એમ છે. અમારે કુબામાં જ પણ પેલું કામ કર્યું, હજી આવ્યા નથી ત્યાં. 3 વર્ષથી આ અમારે પંચાયતનો પાણી પીવાનું ગામને દાર હતો, ત્યાં લાઇટ નહોતી. આ કઈ જ્યોતિ ગામ.
હા, જ્યોતિ ગામ યોજના.
એ લાઈન પુગાડી દીધી એટલે જ્યોતિ ગામ ચાલુ કરી દીધી.
ચાલુ કરી દીધી?
હા.
અને આજે હજી તો આવ્યા નથી, ધારાસભ્ય બન્યાય નથી.
નથી, તા ચાલુ કરી દીધી. ત્રીજે દિવસે ચાલુ. એ ગામમાં આવ્યા ને પ્રશ્ન કર્યો કે અમારા ગામમાં આ કામની મૂંઝવણ છે, ત્રીજે દિવસે લાઇટ આવી ગઈ.
શું વાત કરો?
હા, પાક્કું.
આ રીતનો વિશ્વાસ જીત્યો છે?
હા.
હા, હું કોંગ્રેસ ને ભાજપ છી.
એણે જ કાંઈ કર્યું નથી.
કાંઈ કર્યું નથી કોંગ્રેસના ભાજપ કોઈ નહીં?
કંઈ કર્યું નથી.
અચ્છા, મેં આમને પૂછ્યું, તમને પૂછું છું, ગામડાઓમાં શું શું મુદ્દાઓ ખાસ કરીને રહે?
ગામમાં જે જે ગામનો મુદ્દો હોય ને એ ગોપાલભાઈએ કામ કરી રહ્યા છે અને કરવાના છે.